ભાવનગરમાં ભગવાન જગન્નાથની 39મી રથયાત્રાનો શહેરના સુભાષનગર ખાતેના ભગવાનેશ્વર મંદિરેથી વિધિવત પ્રારંભ થયો. ભાવનગર બોટાદના સાંસદ નીમુબેન બાંભણિયાએ પહિંદ વિધિ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. નગરચર્યાએ નીકળેલા જગન્નાથના દર્શન કરવા ઉમટેલા માનવ મહેરામણના આકાશી નજારામાં જોઈ શકાય છે કે ભાવનગર ભક્તિના રંગે રંગાઈ ગયું છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની એક ઝલક મેળવવા માટે ભક્તોએ પણ શહેરના રસ્તાઓ પર લાઈનો લગાવી દીધી. રથયાત્રામાં મિની ટ્રેન, બાહુબલી ફ્લોટ, છત્રી મંડળી, નાસિક ઢોલ, ટ્રકો પર બનાવેલા વિવિધ ફ્લોટ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ રથયાત્રામાં 100 ટ્રક, 15 ટ્રેક્ટર, એક એક હાથી ઘોડા, બે અખાડા, જુદી જુદી રસમંડળી, સત્સંગ મંડળો અને ઢોલ નગારા સાથે વિવિધ ફ્લોટ્સ વગેરે જોડાયા. તેમજ આ ફ્લોટો માટે સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તેમને પ્રોત્સાહિત કરવા માટે ઇનામો પણ આપવામાં આવશે. અંદાજે 17.5 કિલોમીટરનો રથયાત્રાનો રૂટ પૂર્ણ કરીને ભગવાન પરત ફરશે. રથયાત્રા રૂટ પર 5000 પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે. મનીષ ડાભી, Divya Bhaskar, Bhavnagar.
Share and download કરો Divya Bhaskar app.